અને આ વખતનું જે થીમ છે એ યુગ ફોર વન અર્થ વન હેલ્થ અને ગુજરાત માટે જે આપણે થીમ રાખેલું છે એ સ્વસ્થ ગુજરાત મુક્ત ગુજરાત જેના અનુસંધાને ભરૂચ જિલ્લાના અલગ અલગ ભાગોમાં મોટા પ્રમાણમાં કાર્યક્રમો હાથ ધરવામાં આવેલ છે એમાં જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ છે એ જીએનએફસી ખાતે યોજાવાનો છે જેમાં અંદાજે પચીસો જેટલા લોકો અઢી હજાર જેટલા લોકો એમાં હાજરી આપવાના છે આ ઉપરાંત ગ્રામ્ય સ્તરે પ્રાથમિક શાળાઓમાં માધ્યમિક શાળાઓમાં ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કોલેજીસમાં નગરપાલિકા વિસ્તારમાં દરેક તાલુકાના હેડક્વાર્ટર એકલવ્ય મોડલ સ્કૂલ ઔદ્યોગિક જે સંસ્થાનો છે એમના ત્યાં આમ લગભગ પંદરસો થી વધારે લોકેશન પર અંદાજે બે લાખથી વધારે લોકો પાર્ટિસિપેટ કરવાના છે અને યોગ દિવસની ઉજવણી કરવાના છે જિલ્લાના તમામ નાગરિકોને મારી વિનંતી છે યોગ એ શરીર અને મન બંનેને સ્વસ્થ રાખવા માટે ખૂબ જ જરૂરી છે તો મોટા પ્રમાણમાં આમાં જોડાવા સૌને વિનંતી કરું છું અમારી સાથે આમાં સ્વૈચ્છિક સંસ્થાઓ પણ જોડાવાની છે અને એ લોકો પણ જેમ ડોક્ટર્સ એસોસિએશન એડવોકેટ્સ એસોસિએશન આ તમામ લોકો પણ જોડાય અને આને બહુ સફળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવે એવી સૌને વિનંતી છે અને સૌને જોડાવા માટે મારી હાર્દિક અપીલ છે ચોમાસાના દિવસો ચાલે છે એના માટે શું વિશેષ વ્યવસ્થા કરી છે આ વખતે આપણે એવા કોઈ સ્થળો નથી રાખ્યા કે જ્યાં વરસાદના કારણે વિઘ્ન આવે અને એવા સ્થળો છે મોટાભાગે કે વરસાદ પડે તો ઇન્ડોર આપણે યોગાની કરી શકીએ એટલે બને ત્યાં ત્યાં સુધી શક્ય હોય સુધી અમે એવા સ્થળોને પસંદ કર્યા છે મોટા આઇકોનિક સ્થળો જેમ કે ગોલ્ડન બ્રિજ કે એવી જગ્યાએ આ વખતે અવોઈડ કર્યા છે કારણ કે વરસાદની પણ આગાહી છે